જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના જલારામ મંદિરે ત્રણસો પાંત્રીસમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો, જેમાં બસો દર્દીઓને તપાસી તોતેર દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી ટ્રસ્ટ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. કેશોદના જલારામ મંદિરે યોજાયેલ નેત્ર નિદાન કેમ્પ સંપૂર્ણ બોડી ચેકઅપ તથા હોમિયોપેથી દવાઓનો દર્દીઓને લાભ લીધો હતો. કેમ્પમાં ભોજન દાતા સ્વપ્રભાબેન ગાંગાભાઈ ઉસદડિયાના સ્મરણાર્થે રામનાથ ધૂન મંડળના પ્રેમદાન ગઢવી તથા તેમનું ધૂન મંડળ રહ્યું હતું. કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ જલારામ મંદિરે નેત્ર નિદાન કેમ્પ, બોડી ચેકઅપ તથા ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટના સંયુક્તથી ત્રણસો પાંત્રીસમો નેત્ર નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં બસો જેટલા દર્દીઓની આંખોની તપાસ કરવામાં આવેલ, જેમાં જરૂરિયાતમંદ મોતિયાના ઓપરેશનવાળા તોતેર દર્દીઓને રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવેલ કે જ્યાં વિનામૂલ્યે આંખોના મોતિયાના ઓપરેશન કરી જલારામ મંદિર સુધી પરત મૂકવા સુધીની વ્યવસ્થા પણ વિનામૂલ્યે કરવામાં આવે છે. જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશભાઈ કાનાબારના જણાવ્યા અનુસાર કેશોદ જલારામ મંદિર ખાતે છેલ્લા ઘણા વર્ષોથી યોજાતા નિઃશુલ્ક નેત્ર નિદાન કેમ્પમાં અત્યાર સુધીમાં ત્રણસો પાંત્રીસ જેટલા નેત્ર નિદાન કેમ્પ યોજવામાં આવ્યા, જેમાં લગભગ ચોવીસ હજાર પાંત્રીસ જેટલા મોતિયાના દર્દીના ફ્રી ઓપરેશન રણછોડદાસજી હોસ્પિટલ રાજકોટ દ્વારા કરવામાં આવેલ છે. કેમ્પની શરૂઆત નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, રામધૂન રામનાથ ધૂન મંડળના પ્રવીણદાન ગઢવી, જલારામ મંદિરના ટ્રસ્ટી દિનેશ કાનાબાર, રમેશભાઈ, ડોક્ટર સ્નેહલ તન્ના, ગાંગાભાઈ ઓસદડિયા, ડોક્ટર પરિતોષ પટેલ, મોહનભાઈ ઘોડાસરા, હેમંત ઘેરવરા, દક્ષાબેન મહેતા વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ નેત્ર નિદાન કેમ્પમાં બસો જેટલા દર્દીઓને ડોક્ટર પરિતોષ પટેલ દ્વારા તપાસીને તોતેર દર્દીઓને બસ દ્વારા ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. દર્દીઓને માર્ગદર્શન સુરેશભાઈ અઘેરા, ભગવંતસિંહ રાયજાદા દ્વારા આપવામાં આવેલ. દર્દીની નોંધણી દક્ષાબેન મહેતા પરમાર સાહેબ દ્વારા આપવામાં આવેલ. કેશોદ જલારામ મંદિરે ત્રણસો પાંત્રીસ નેત્ર નિદાન કેમ્પ દ્વારા ચોવીસ હજાર ઉપરાંત લોકોને નવી દ્રષ્ટિ આપવામાં સહભાગી થયું છે. તેમજ કેમ્પમાં જુદા જુદા દાતાઓ દ્વારા પણ અવિરત સેવા આપવામાં આવી રહી છે. આ કેમ્પમાં ભોજનના દાતા તરીકે સ્વપ્રભાબેન ગાંગાભાઈ ઓસદડિયાના સ્મરણાર્થે રામનાથ ધૂન મંડળના પ્રવીણદાન ગઢવી ટીમ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી.
જય જલારામ, નમસ્કાર. હું પ્રવીણદાન ગઢવી, રામનાથ ધૂન મંડળ ગ્રુપ. આજે કેશોદ જલારામ મંદિર અને શ્રી રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જે આજે નેત્ર નિદાન કેમ્પનું આયોજન હતું, મહિનાનો પહેલો અને ત્રીજો રવિવાર, એમાં દરેક વખતે અલગ અલગ ભોજનદાતા હોય, તો આજના તમામ દર્દીઓ અને એમને સાથેનાઓને ભોજનદાતા તરીકે અમારું રામનાથ ધૂન મંડળ, અમારો બધી ટીમ એના તરફથી હતું અને જલારામ મંદિરનો પણ ખૂબ અમને સહકાર મળ્યો. અને આજે તોતેર દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ અહીંથી ટ્રસ્ટવાળા લઈ લઈ અને ત્યાં ગયા છે. આ તમામે તમામ એક સેવાકીય પ્રવૃત્તિ આપ બધા કેશોદ ગામના સાથ અને સહકારથી કે જ્યાં જ્યાં અમે ધૂન કરીને આપના તરફથી જે અમને અનુદાન મળે છે એ તમામ અનુદાનને તમામ પૈસા અમે આવા જીવદયાના કાર્યમાં જ ગાયોને નિરાણ, કબૂતરને ચણ, કૂતરાને રોટલા, બિસ્કીટ, નેત્ર નિદાન કેમ્પ, કોઈ ગરીબ દીકરીને જરૂર હોય તો થોડું ઘણું મદદ, મંદિરમાં જરૂર હોય તો થોડી ઘણી મદદ, કોઈ નબળું ઘર હોય તો થોડું ઘણું મોઢીખાનું, આવા હેતુથી જ. અને અમે તો એક માધ્યમરૂપી વચલા ખાલી ઊભ્યા છીએ, બાકી તમામ સાથ અને સહકાર તો સમગ્ર કેશોદની જનતા તરફથી જે અમને મળે છે એ બદલ આપ બધાનો જલારામ મંદિર, રણછોડદાસજી ગ્રુપ રાજકોટ અને તમામ જલારામ મંદિરની સમિતિના બધા જ ભાઈઓ, કાનાબાર સાહેબ, એમાં જ અમારા રમેશભાઈ, તમામે તમામ બધા મિત્ર મંડળ, વી પ્રમુખ, એ બધાના સાથ સહકારથી આવા સારા કાર્યો ભગવાન અમારી પાસે કરાવે અને કરાવવાની શક્તિ આપે. પત્રકારશ્રીઓ, આપ તમે બધા જ એક ડિજિટલ media ના માધ્યમથી જે કાંઈ પણ અમને સાથ સહકાર આપી અને અમારી સેવાને બિરદાવો છો એ બદલ તમામે તમામ મીડિયાવાળાનો પણ આભાર. જય જલારામ, જય શ્રી રામ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.